બાળકો, કૃષ્ણાય વસુદેવાય મંત્રનો જાપ ખૂબ શક્તિશાળી અને શાંતિકારક માનવામાં આવે છે. આ મંત્ર મૂળ રૂપે ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે, જે પ્રેમ, કરુણા, જ્ઞાન અને ધર્મના પ્રતીક છે. ચાલો હવે જાણીએ કે આ મંત્રના જાપથી શું ફાયદા મળે છે. ઓમ કૃષ્ણાય વસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અથવા લઘુરૂપમાં કૃષ્ણાય વસુદેવાય નમઃ. માનસિક શાંતિ. આ મંત્રના જાપથી મન શાંત બને છે, ચિંતા અને તણાવ દૂર થાય છે. બાળકો માટે શુભ. નાના બાળકોના આરોગ્ય, મનોબળ અને બુદ્ધિમાં વૃદ્ધિ માટે આ મંત્ર ખૂબ શુભ માનવામાં આવે છે. બાળક ચંચળ, ભયગ્રસ્ત કે અશાંત હોય ત્યારે નિયમિત રીતે આ મંત્ર જપવાથી સ્થિરતા અને આત્મવિશ્વાસ વધે છે. નકારાત્મક ઉર્જા દૂર કરે છે. કૃષ્ણના નામમાં રક્ષણ શક્તિ છે. ઘરનું વાતાવરણ પણ પવિત્ર બને છે. સકારાત્મક ઉર્જા અને આનંદ. મંત્ર જાપથી મનમાં આનંદ, પ્રેમ અને કૃપાભાવ વધે છે. કર્મશુદ્ધિ. શ્રી કૃષ્ણનું સ્મરણ આપણા વિચારોને શુદ્ધ બનાવે છે અને સારા કાર્ય તરફ દોરી જાય છે. સવારે સ્નાન બાદ શુદ્ધ મનથી જાપ કરો. જો બાળકો માટે કરો છો તો માતા પિતા અથવા દાદા દાદી જાપ કરી શકે. 108 વાર જાપ કરવો ઉત્તમ ગણાય છે. માળ વડે શ્રી કૃષ્ણની પ્રતિમા કે ચિત્ર સામે દીવો પ્રગટાવીને કરો.